ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગનો શ્લોક ક્રમાંક પચીસ. આગલા અધ્યાયોમાં ભગવાને ધ્યાન યોગ, કર્મયોગ, ભક્તિ યોગ, સાંખ્ય યોગ આ બધા યોગો બતાવ્યા છે. આના સિવાય પણ પરમાત્માની પ્રાપ્તિનું અલગ સાધન પણ છે, જે ભગવાને આજના શ્લોકમાં બતાવ્યું છે. તો ચાલો આપણે શ્લોકના માધ્યમથી જાણીએ કે ભગવાન શું કહે છે. શ્રી ભગવાનુવાચ અન્યે ત્વેવમજાનંતઃ શ્રુત્વાન્યેભ્ય ઉપાસતે તેપી ચાન્તિ તરન્ત્યેવ મૃત્યુમ શ્રુતિપરાયણાઃ. શ્રી ભગવાન કહે છે કે સાંખ્ય યોગ, કર્મયોગ, ભક્તિ યોગ, ધ્યાન યોગ આ બધા પણ યોગ નથી કરતા, પરંતુ આ બધા કરતાં પણ અન્ય પ્રકારના માણસો જે છે, જે મંદ બુદ્ધિના છે, તે આ પ્રમાણે ન જાણતા હોવાને લીધે બીજા માણસો પાસેથી એટલે કે તત્વજ્ઞાનીઓ પાસેથી સાંભળીને એ પ્રમાણે ઉપાસના કરે છે અને એ શ્રવણ પરાયણ પુરુષો પણ મૃત્યુરૂપી સંસાર સાગરને નિઃસંદેહ તરી જાય છે. એટલે કે જ્ઞાનીજનોના કહ્યા પ્રમાણે જ શ્રદ્ધાભાવ સાથે તત્પર થઈને જે સાધન કરે છે એ પણ આ મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી તરી જાય છે. કેટલાક એવા મનુષ્યો પણ છે કે જેને ધ્યાન યોગ, સાંખ્ય યોગ, કર્મયોગ, હઠ યોગ, લય યોગ આ બધા સાધનો નથી સમજણમાં આવતા, નથી સમજતા. એવા મનુષ્યો તત્વજ્ઞાની જે મનુષ્ય છે, જે જીવન મુક્ત થઈ ગયો છે, એવા મહાપુરુષોની આજ્ઞાનું જો પાલન પણ કરે એટલે કે મૃત્યુરૂપી સંસાર સાગરને તરી જાય છે, તત્વજ્ઞાન પ્રાપ્ત કરી લે છે. જેવી રીતે ધનવાન માણસ હોય એનું આજ્ઞાનું પાલન કરવાથી ધન મળે, એવી જ રીતે તત્વજ્ઞાની માણસ છે જે જીવન મુક્ત છે એ મહાપુરુષોની આજ્ઞાનું પાલન કરવાથી તત્વજ્ઞાન મળે છે. આપમેળે જ એમની આજ્ઞાનું પાલન કરવાથી પરમાત્મા તત્વની પ્રાપ્તિ થઈ જાય છે. પરમાત્માની તત્વની પ્રાપ્તિ, તત્વજ્ઞાન એટલે શું કે શરીરની સાથે જે સંબંધ રાખે એનું મૃત્યુ થાય છે. જે મનુષ્યો મહાપુરુષોની આજ્ઞાને પરાયણ થઈને એમનો શરીર સાથે માનેલો સંબંધ તોડી લે છે, આથી તેઓ મૃત્યુને મૃત્યુ નથી માનતા કે આ શરીરનું મૃત્યુ છે એમ માને છે, પરંતુ પોતાનું મૃત્યુ નથી. આત્મા તો અમર છે, અજર છે, અવિનાશી છે. આપણે બધા આત્મા છીએ. શરીરનું નામ હોય છે, ગુણ હોય છે, રૂપ હોય છે. આત્મા તત્વ તો બધાનો એક સરખો જ હોય છે અને આત્માનો સ્વભાવ છે પરમાત્માની સાથે એનું મિલન થવાનું. મહારાજ કહે છે કે જો સાધકમાં સાંસારિક સુખની ઈચ્છા ન હોય અને ભગવાનની પ્રાપ્તિની જ અભિલાષા હોય અને જો એવા મહાપુરુષોનું આજ્ઞાનું પાલન કરે તો એ મહાપુરુષો સાધકને તરત જ પરમાત્માની પ્રાપ્તિ કરાવી લે છે. બીજી એક શ્રેણીમાં આવે છે કે સાધકમાં સુખભોગની ઈચ્છા બાકી હોય તો મહાપુરુષોની આજ્ઞાનું પાલન કરવાથી એમની ઈચ્છાનો નાશ થઈ જાય છે અને તેઓ પરમાત્માની પ્રાપ્તિને કરી લે છે. ત્રીજા એક સાધક હોય છે જેમને મહાપુરુષોની આજ્ઞાનું પાલન કરે છે અને તેઓ એ એમાં તત્વજ્ઞાની નથી, બસ ખાલી અનુભવ નથી. એ સાધકમાં પણ જો સંસારની ઈચ્છા ન હોય ને તો એ ભગવત કૃપાથી પરમ પદને પ્રાપ્ત કરે છે, કેમ કે ભગવાન તો તેને જાણે જ છે કે એ માણસ કેવો છે. મહારાજ કહે છે કે જો કોઈ કારણવશાત આવા સાધકોની સંત મહાપુરુષની પ્રત્યે અશ્રદ્ધા થઈ જાય કે દોષ દ્રષ્ટિ થઈ જાય તો સાધકને એમનામાં અવગુણ દેખાશે અને ગુણ દેખાશે નહીં. આનું કારણ એ જ છે કે મહાપુરુષો ગુણ અને અવગુણોથી પણ પરે છે, ઉપર છે, ગુણાતીત છે. આથી સાધકની જેવું ભાવ હોય, જેવી શ્રદ્ધા હોય, એવો જ એ થશે. જો મહાપુરુષોમાં અવગુણ દેખશે તો સાધક અવગુણી થશે અને જો એનામાં ગુણ દેખશે તો એ ગુણી થશે અને પરમાત્મા તત્વને પ્રાપ્ત કરી લેશે. એટલા માટે મહારાજ કહે છે કે તત્વજ્ઞાની મહાપુરુષોની ક્રિયા ઉપર અને આચરણો ઉપર ધ્યાન ન લઈને એમની પાસે તટસ્થ થઈને રહેવું જોઈએ. સંત મહાપુરુષો પાસેથી વધારે લાભ તે જ લઈ શકે છે જે એમની સાથે કોઈ પ્રકારનો સાંસારિક વ્યવહારનો સંબંધ ન રાખે, ફક્ત પરમાર્થિક સંબંધ રાખે છે. આથી સાધકને એ વાતની સાવધાની રાખવી જોઈએ કે કોઈ પણ મહાપુરુષ હોય, કોઈ પણ જ્ઞાની પુરુષ હોય, એની ક્યાંય નિંદા ન થાય. અને જો આવા મહાપુરુષોની નિંદા જે સાધક કરશે તો તેની તો ક્યાંય પણ ઉન્નતિ નહીં થાય. ટૂંકમાં કહીએ તો જે મનુષ્યો શાસ્ત્રોને સમજવાની યોગ્યતા નથી, જેમનો વિવેક નથી, એટલું એમની બુદ્ધિ નથી, પરંતુ અંદરથી એમને મૃત્યુની તરી જવાની, મૃત્યુથી પર જવાની તીવ્ર ઈચ્છા છે, એવા મનુષ્યો પણ જીવનમુક્ત સંતો મહાત્માઓની આજ્ઞાનું પાલન કરીને મૃત્યુને તરી જાય છે. ઉપનિષદમાં એક કથા આવે છે. જાબાલનો પુત્ર સત્યકામ ગૌતમ ઋષિ પાસે ઉપદેશ લેવા માટે ગયો.
ઋષિએ તેને ચારસો દુબળી અને અશક્ત ગાયો આપીને કહ્યું કે તું આ ગાયોની પાછળ પાછળ જા અને એમને પાળી પોષીને સ્વસ્થ બનાવો, તંદુરસ્ત બનાવો. સત્યકામે ઉત્સાહપૂર્વક કહ્યું કે આ ગાયોની સંખ્યા એક હજાર થશે ત્યારે જ હું પાછો આવીશ. આમ કહીને તે ગાયોને લઈને જંગલમાં ગયો અને ત્યાં તેમનું પાલન પોષણ કરવા લાગ્યો. ઘણાય વર્ષો વીતી ગયા પછી જ્યારે ગાયોની સંખ્યા એક હજાર થઈ ગઈ ત્યારે એક સાંઢે તેને કહ્યું કે અમારી સંખ્યા એક હજાર થઈ ગઈ છે, હવે તું અમને આચાર્યની પાસે લઈ જા. એમ કહીને તે સાંઢે સત્યકામને બ્રહ્મના પ્રથમ પાદનો ઉપદેશ આપ્યો. બીજા દિવસે જ સત્યકામ ગાયોને લઈને ગુરુકુળ તરફ રવાના ગયો અને રસ્તામાં તેને અગ્નિએ બ્રહ્મના બીજા પદનો ઉપદેશ કર્યો. હંસે બ્રહ્મના ત્રીજા પાદનો અને મદગુ એટલે એક પ્રકારનું જળચર પક્ષી આવે છે એ બ્રહ્મના ચોથા પાદનો ઉપદેશ એમણે આપ્યો. આ પ્રમાણે રસ્તામાં જ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરીને તે ગૌતમ ઋષિ પાસે પહોંચ્યો. ગુરુના પૂછવાથી તેણે બધી વાત કહી અને તેમણે પોતાના શ્રીમુખથી ઉપદેશ આપવાની પ્રાર્થના કરી. ત્યારે ગૌતમ ઋષિએ તેને ઉપદેશ આપ્યો. આ પ્રમાણે માત્ર તત્વજ્ઞ જીવનમુક્ત મહાપુરુષની આજ્ઞા માનવાથી જ સત્યકામને તત્વજ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. આમ ભગવાન પણ આવું જ દ્રષ્ટાંતના માધ્યમથી આપણને કહેવા માંગે છે. આ દ્રષ્ટાંતના માધ્યમથી આપણે શીખવાની વાત છે કે કોઈ પણ મહાપુરુષો હોય, તત્વજ્ઞાની મહાપુરુષો હોય, જો એમની સામાન્ય પણ આજ્ઞાનું આપણે પાલન કરી દઈશું તો આ સંસાર સાગર આપણે પાર કરી લઈશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપણે આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.